હવે જો ગણેશજીની મૂર્તિ છે ને, લાડુ અને ઉંદર વિના અધૂરી છે, એટલે પૂર્ણ મૂર્તિ ન કહેવાય. એટલે મેં પહેલા કહ્યું, શરૂઆતમાં કહ્યું, એ ભાષા, એ વસ્તુ એ સમજવાની હતી કે ગણેશજીની પ્યોર સાચી મૂર્તિ હોવી જોઈએ. આ જ જાણવાનું છે. ડાબી સૂંઢ છે, જમણી સૂંઢ છે એ સવાલ નથી, પણ હવે લાડુ અને ઉંદર એ ગણેશજીના અભિન્ન અંગ છે. ગણેશજીનું સ્વરૂપ સંપૂર્ણ ત્યારે કહેવાય. એટલે પહેલા કહ્યું કે એમનું સ્વરૂપ સાચું હોવું જોઈએ. ઘણીવાર ગણેશજીને કૃષ્ણ જેવા દેખાડાય, ઘણીવાર ગણેશજીને શિવ જેવા દેખાવાય, સાંઈ જેવા, એવા ગણેશજી ન લગાય. ગણેશજીનું સ્વરૂપ ગણેશજી રૂપે હોવું જોઈએ, એ સાચું છે. અને ગણેશજીની મૂર્તિ, છબી, ફોટો કંઈ પણ દ્વાર ઉપર હોય, ઘરમાં હોય, ક્યાંય પણ હોય, એ પૂર્ણ ત્યારે જ કહેવાય એની અંદર લાડુ હોય ને ઉંદર હોય. એ વિના એમનું પૂર્ણ સ્વરૂપ ગણાતું જ નથી. આ ગોળ આપણે એટલે મુકાવીએ છીએ કે ગોળ પણ ગણેશજીને ખૂબ પ્રિય છે, ગોળના લાડુ પણ પ્રિય છે, અન્ય લાડુ અને મોદક પણ પ્રિય છે. એ બધું તરત ન હોય તો ગોળ પણ અર્પણ કરી ગણેશજીને રીઝવી શકાય. પણ બહાર જે પ્રતિમા, ફોટો, મૂર્તિ કોઈ પણ વસ્તુની આપણે લગાવીએ તેમાં ઉંદર અને લાડુ બનેલા હોવા અનિવાર્ય છે. આ બરોબર ચોકસાઈ કરી લેવી. નંબર બે, ઘણીવાર એવું પણ સાહેબ હોય છે કે મનમાં એવું વિચારે કે ભાઈ કઈ શેની લગાવી, કયા મટીરિયલના ગણેશજી હોવા જોઈએ. આ વાત ઉપરથી આગળ એટલું કહી દઉં છું, ગણેશજીની મૂર્તિ, ફોટો, છબી કે કંઈ પણ ઘરમાં હોય તો પણ કયા મટીરિયલના હોય, દરવાજે હોય તો પણ લોખંડ સિવાયના. આ બિલકુલ ધ્યાનથી યાદ રાખી લેજો. ગણેશજીની મૂર્તિ ચાહે આરસમાનની હોય, કોઈ પણ સ્ટોનની હોય, ચાલી શકે. નંબર ટુ, ચાંદી, સોના, તાંબા, પિત્તળ તેની પણ ચાલી શકે. અન્ય કોઈ ધાતુઓના ગણેશજી લગાવાય નહીં. વુડના પણ ગણેશજી લાકડાના લગાવી શકાય. અને ફોટા સ્વરૂપે કોઈ પણ પેઇન્ટિંગ્સ હોય કે કોઈ ફોટો છાપેલો હોય, કાગળ હોય, પેપર હોય, કે તમારા કોઈ મટીરિયલ ઉપર કર્યું હોય, કાપડ ઉપર ફોટો હોય, એ બધું ચાલી શકે. પણ કેવળ ખંડિત ના હોય, તૂટેલું ફૂટેલું ના હોય, કોઈ નંદાઈ ગયેલું ના હોય, આ બધું તમારે ચોક્કસ ધ્યાન રાખવું પડે.
આ પ્રકારની મૂર્તિ, ફોટો કે કંઈ પણ છબી આપ લગાવી શકો છો. અન્ય કોઈ પણ ધાતુઓની લગાવવાથી દોષ થાય, એ ખાસ ધ્યાન રાખવું. એક એવો પણ એક સવાલ આવે છે કે ભાઈ દ્વાર ઉપર જે ગણેશજી લગાવીએ તો એકલા ગણેશજી લગાવાય કે અન્ય દેવી દેવતા પણ લગાવાય? જો વિધિ જાણીએ ને એની પહેલા આ પણ જાણી લો. એમાં પણ બહુ બધા ભેદ છે. બહુ બધા લોકોના દ્વારની બહાર ઘણા બધા દેવી દેવતા અન્ય લાગેલા હોય. સાચું શું? એવું કહે છે કે ભાઈ ગણેશજી અને હનુમાનજી એ રક્ષણના દેવ છે, વિઘ્નો સંકટોને હરી લે, ના આવવા દે. આપણે દ્વાર પર લગાવવાનું મુખ્ય કારણ આ છે, આપણું રક્ષણ થાય, શુભ અને મંગલ થાય. દરેક મંદિરની બહાર આપ જુઓ, ગણેશજી હોય યા હનુમાનજી, અન્ય કોઈ પણ દેવી દેવતા ના હોય. એટલે ઘરના, ઓફિસના કે ક્યાંય પણ પ્રવેશ દ્વારે ગણેશજી અથવા હનુમાનજી જ લગાવાય. અન્ય કોઈ દેવી દેવતાનું સ્થાન દરવાજે નથી, ઘરની પૂજામાં છે. આ બિલકુલ ધ્યાન રાખવું. ઘરમાં ઘણીવાર લોકો દ્વાર પર સરસ્વતી દેવી લગાવે, લક્ષ્મીજી લગાવે, ભગવાન શિવ લગાવે, શિવ પરિવાર લગાવે, બધી ઘણી બધી વસ્તુઓ લગાવે. કોઈ પણ અન્ય દેવી દેવતા માનતા હોય, પરંતુ તેમનું સ્થાન ઘરની પૂજામાં છે. દ્વાર પર કેવળ ગણેશજી અને હનુમાનજી લગાવી શકે. અને આ બંને લગાવવાની જે વિધિ વિધાન છે એ તમે નહીં કરો તો એનું યોગ્ય ફળ નહીં મળે. સાચું વિધિ વિધાન શું? એવું કહે છે કે પ્રકૃતિએ એ જે એવું કહેવાય કે આ બ્રહ્માંડમાં આ જે દેવતાઓની શક્તિ છે, હનુમાનજી હનુમાનજીની શક્તિ જે આપણું કામ કરે કેવી રીતે કરે? તો કે આપણી પ્રાર્થના કેવી રીતે સંભળાય? સેમ વસ્તુ એ પ્રાર્થનામાં આપણો બરોબર દિલ હોય, પૂરી આપણી ચેતના શક્તિથી કરેલી, તો ફળ આપી દે છે, આપણું કામ થઈ જાય. એવી જ રીતે આપણે વન ટાઈમ કરવાનું છે. આપણું ઘર, ઓફિસ કે કંઈ પણ લઈએ ને આ મૂર્તિ લગાવીએ ત્યારે આપણે પ્રાર્થના કરવાની છે. અને એ વખતે આપણે સંકલ્પ લેવાનો, તેમની પૂજા કરી કે અમે પણ આપને નિયમિત નમન કરીશું, આપનું નિયમિત પૂજન થતું રહેશે અને આપ અમારું રક્ષણ કરો. અને એ સાચી રીતે છે કે તેમને સ્પર્શ કરી અને આપણે આપણી જે ભાવના છે કે અમારા ઘરનું હંમેશા શુભ અને મંગલ થાય, અશુભ વૃત્તિઓ, અશુભ વિચારો, અશુભ લોકો અમારા ઘરમાં ન પ્રવેશે, સદા અમારું ઘરનું રક્ષણ થાય, શુભ અને મંગલ થાય, ઘરમાં શુભતા પ્રવેશે, અમને રિદ્ધિ અને સિદ્ધિની પ્રાપ્તિ થાય, તમામ લક્ષ્યો અમારા પૂરા થાય, બળ, બુદ્ધિ અને વિદ્યા મળે, આવા આપના આશીર્વાદ મળે એવી આપણે સંકલ્પથી ભાવના કરવાની અને ભાવના કરી અને આ ગણેશજીને ત્યાં બિરાજિત કરવાના છે. જો એ આપણે આપણી વ્યક્તિગત ભાવના કરી અને નહીં કરી તો એ સામાન્ય મૂર્તિ, ફોટો કે છબી રહેશે. જે આપણું આપણે કાર્ય ઈચ્છીએ છીએ, જે ધર્મ લગાવવાનો આશય છે ધાર્મિક રીતે, કોઈ મંદિરમાં બહાર ગણેશજી સ્થાપના થઈ હોય તો આવી ભાવનાથી થઈ, એટલે સદા શુભ અને મંગલ થાય. એટલે આપણે પણ આપણા ઘરનું સદા શુભ અને મંગલ ઈચ્છીએ છીએ, ઘરમાં મંગલ પ્રવેશ થાય ભગવાનનો કે અન્ય શક્તિઓનો એવું ઈચ્છીએ છીએ, તો એવી આપણે પ્રાર્થના કરવી જોઈએ. તો ઘરમાં શુભ અને માંગલિક કાર્યો પણ થાય છે, ખુશીનો માહોલ સદા રહે છે, સફળતા સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, વિઘ્નો જીવનમાં હણાઈ જાય છે. આ બધું ફળ આપણને મળે છે, જેવો આપણો સંકલ્પ, જેવી આપણી શક્તિ, જેવી આપણી શ્રદ્ધા.